ફાર્મસી વિભાગના કર્મચારીઓ ખુરશી પર નહીં પરંતુ ઓશિકો અને ચાદર સાથે લઈને આવી ઊંઘમાં ડૂબી જતા હોવાનું ચોંકાવનારું ચિત્ર ઉજાગર થયું છે ફાર્મસી વિભાગના કેટલાક કર્મચારીઓ રાત્રે ડ્યુટી દરમિયાન નિયમિત રીતે સુઈ જાય છે આ કર્મચારીઓ ઓશિકોની ચાદર સાથે તૈયારીપૂર્વક આવે છે અને મેડિકલ સ્ટોરને અનાથ છોડી દે છે આવી ગંભીર બેદરકારીથી દર્દીઓને તેમના સગાઓને જરૂરી દવાઓ મેળવવામાં મુશ્કેલી પડે છે જે હોસ્પિટલની સેવાઓની ગુણવત્તા પર પ્રશ્નાર્થ ઉભો કરે છે વધુ ચોંકાવનારી વાત એ છે કે આ બેદરકારી પર ઉચ્ચ અધિકારીઓને રહેમ નજર હોવાથી કોઈ જ કડક કાર્યવાહી થતી નથી સૂત્રોનું માનીએ તો અધિકારીઓ આવા કર્મચારીઓને બચાવતા હોય તેવું લાગે છે કારણ કે કડક પગલાં લેવાને બદલે અધિકારીઓ આવા કર્મચારીઓની બેદરકારીને નજરઅંદાજ કરી હોવાનું પણ લાગે છે